સુરતમાં જીવતા બોમ્બ સમાન જૂની જોખમી ઇમારતોની નોટિસો અપાયા બાદ પણ કોઈ કાર્યવાહી ન થતી હોવાથી સતત દુર્ઘટનાઓ વધી રહી છે. તો surat શહેરના સગરામપુરા વિસ્તારમાં આવેલા જૂના અપાર્ટમેન્ટના દાદરનો ભાગ ધડામ કરીને તૂટી પડ્યો હતો, જેને કારણે દાદર નીચે પાર્ક થયેલા મોપેડને ભારે નુકસાન પહોંચવા પામ્યું છે. સુરતમાં ચોમાસા દરમિયાન જૂના જર્જરિત મકાનો પડવાની ઘટનાઓ બને છે. તે સગરામપુરા વિસ્તારમાં આવેલા કૈલાસનગરના અમરદીપ અપાર્ટમેન્ટનો દાદરનો ભાગ ધડામ કરીને તૂટી પડ્યો હતો. રાત્રિના સમયે દાદરનો ભાગ અચાનક જ ધરાશયી થતાં આસપાસમાં ડરનો માહોલ પેદા થયો હતો. તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. અમરદીપ અપાર્ટમેન્ટના ચોથા માળનો દાદરનો ભાગ તૂટી પાર્કિંગમાં પડ્યો હતો, જેથી પાર્કિંગમાં પાર્ક કરેલા કાળા કલરના મોપેડ પર કાટમાળ પડતા કડુસલો વળી જવા પામ્યો હતો. મોપેડને ભારે નુકસાન પહોંચ્યું હતું. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગના અધિકારી અને કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની સર્જાઈ નથી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.